એણે એનો મોબાઈલ ને શર્ટ ને બૂટ ને ત્યાં મૂકી. પછી એમને એવું લાગ્યું કે ફોન વાગતો હતો,
ફોન ચાલુ હતો,
હા, અને કાંઠે મૂક્યો.
કૂદકો મારી લીધો કે દવા પીધી?
તો એણે આપણે સિમેન્ટનો પોલ આવે ને, આમ એવડો ટુકડો અહીંયા પડ્યો હશે, એ પોતે ઉપાડીને અહીંયા અહીંયા બાંધ્યો એને દોરા.
બાંધી
હા,
પોતે સારું તરી શકતા.
હમ ડૂબવામાં.
કૂવા તો બધા ભરચક હતા, ખર્ચે પાણી હતું. પછી તો આ બાંધી દીધું જોરદાર જોર અહીંયા બાંધી.
આપણે ગીર સોમનાથ સાહેબ અત્યારે હાલત એવી છે ને અમારી કે ખેડૂત રડી તો પડે. સરકાર ખાલી વાતો જ કરે છે, પણ જે કે છે ને ઘરમાં જાય તો આ બધી વસ્તુ છે અત્યારે સામે, અને ઘરમાં આ બધી દીકરા દીકરીના લગ્ન સામે કરે જ, અને બિયારણ નાખ્યું છે અને સારો નથી, એટલે કે ઢોરને નાખવાનો સારો નથી તો એ શું કરી શકે?
તો ઉપરા પર વીસ વર્ષથી તો આ લોકોનું શાસન છે, ત્રીસ વર્ષ વીસ વર્ષથી તો એમાં કોઈ ખેડૂતને તો કોઈ ફાયદો કરે જ નથી. એ તમે અમે જાણીએ છીએ બધા.
દીકરો કેટલા વર્ષનો?
બેન પરિવારને ઘરે પહોંચી ગયા.
છેલ્લે બાપુજી વાત થઈ હતી. તમે અહીંયા જ રહેતા હતા નોકરી?
ગઢડામાં કાકાનું ફાર્મ હાઉસ બન્યું ત્યાં
હમ વાડી.
વાડી ખેતીનું કામ.
એટલે સાંજે જ, રાત્રે જ ગયા,
સાડા પાંચે,
દિવસ
દિવસના
સાંજના સાડા પાંચ વાગે. એમ તો હું જાતો હતો ને ગીર ગઢડા, તો મેં એને એમ કીધું, હા, મેં કીધું હાલ નહીં આ ગઢડા જવું છે તો ખાલી પાંચ પણ હવે મારા ઘરના નથી, ગાની નિરણ લેવા જવાની, નિરણ નથી એટલે હેઠા વાટીને બધું પૂરું કરવું.
તમે રસ્તામાં જ મળ્યા.
દેશમાં વળી ગા દોવા દે, મને એમ થયું કે હવે એક ગા લીધી છે ન દવા દે તો આપણા માટે. મેં કીધું કંઈ વાંધો નહીં, હું આ બાજુ ગયો.
શ્રીમત કરી ગયા છે એના દીકરા. એટલે જે એને લાડવાને જે અમારી ફરજમાં આવી દેવા ગયા હતા એના મમ્મી તો થોડાક રેઢા રહી ગયા, એટલે અહીંયા એકલા વયા ગયા, નકર એ સાથે જ હોય. ડિપ્રેશનમાં આવેલો પછી એના આના મમ્મી. પણ હવે આ ભાઈના દીકરાની વહુને શ્રીમતમાં લઈ ગયા એટલે એને ફરજ પડે તો લાડવા ઘરે આપણે કરવા ગયા.
એ
કેટલી ઉંમર હતી?
ઓગણપચાસ વર્ષ.
નાની ઉંમર.
આગળ આગળ જ.
ભાઈ એક જ દીકરો છે?
હા, એક જ દીકરો, ત્રણ દીકરીઓ, દીકરીઓ નાનીઓ છે.
હમ હમ. જમીનમાં જમીન
એને નવ વીઘા જમીન છે.
બધા પરિવારની હાલત આવી છે આ વિસ્તારમાં.
અત્યારે શું છે, જે કુદરતી માવઠું ને પછી બીજી બાજુ નીતિઓ જે ખરાબ છે, ખોટી નીતિઓના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે.
બનાવ બન્યો ત્યારે જાણ કરી અમારા સમા સાહેબ છે અને હું ઉના તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ તરીકેની ફરજ બજાવું છું. ફોન મને કાકાએ કર્યો કે બનાવ આવો બન્યો છે કે એનો શર્ટ પીડ્યો છે, ફોન પીડ્યો છે અને બૂટ પીડ્યા છે. ગ્રામજનો બધા સરપંચશ્રીઓ, ગામના હિન્દુ મુસ્લિમ ભાઈઓ બસો પાંચસો જણા એ જે કુવા એની વાડી વિસ્તારમાં બધે એમને ગોતતા હતા કે ભાઈ ક્યાં કદાચ ક્યાંય આજુબાજુ ક્યાંય ડિપ્રેશનમાં આવીને વૈયા ગયા હોય.
હમ હમ
એટલે મને કાકાએ ફોન કર્યો કે ભાઈ આવું બન્યું છે મુન્નાભાઈને, આ રીતે છે. એટલે મેં ઉના પીઆઈ રાણા સાહેબને ફોન કર્યો, સાહેબ એક બનાવ આ રીતનો છે રેવત ગામ. પીઆઈ સાહેબે એમના બીટ જમાદાર તરીકે પ્રતાપભાઈ કરીને આપશે તે પોલીસને પણ મોકલી, મામલતદાર શ્રીને ફોન કર્યા, ટીડીઓ સાહેબને પણ મોકલ્યા અને અમે પણ આગેવાનો પાંચ દસ જણા ત્યાં સ્થળ ઉપર અહીંયા જે બનાવ પીડ્યો ત્યાં જ્યારે બે મોટરો મૂકી અને જે કૂવો હતો ચાલીસ પિસ્તાલીસ ફૂટ પાણી ભરેલો હતો, એ બે મોટરો મૂકી અને એ પાણી ઉલેસ્યું અને જે નગરપાલિકાની એક ટીમ હતી એનડીઆરએફ, એ લોકો કોઈ અંદર ઉતરી શકે એમ નહોતા. પાણી ખાલી થયું એટલે દસ પંદર ફૂટ પાણી રહ્યું. પછી જે ગામના અમારા જે કોઈ આગેવાનો છે, જે તરિયા જે કે એ લોકો ડબકી ગાળીને ઉતરીને કીધું કે હા આમાં છે, એટલે એને અંદર બહાર કાઢ્યા અને મામલતદાર હતા, ટીડીઓ હતા, એમની રૂબરૂ બધું થયું. પછી પાછા પીએમમાં લઈ ગયા, પીએમમાંથી લાવ્યા. એટલે આ બનાવ તો સાહેબ અમને જે આ બન્યો છે એ તો એક આપણે કે એનું પાક નુકસાનના કારણે જ બનાવ જે બન્યો છે.
હમ
પણ જે આ પ્રશાસને અમને જે અહીંના સ્થાનિક જે છે પ્રશાસને અમને ખૂબ મદદ કરી છે.
બિલકુલ.
અમને કોઈ બાબતનો કોઈ ઓલું નથી કે શેઠ સુધી એમ મામલતદાર તો તમને કહું છે ડેડ બોડી નીકળ્યા ત્યાં સુધી તાને ત્યાં જ હતા. એટલે પ્રશાસનથી માંડી પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડી અને અમને ખૂબ સહકાર બધો મળ્યો. ને અમારે તો આ જે ત્રણ લાખ બોતેર હજાર રૂપિયા જે હું ગફારભાઈના મંડળીનું લેણું છે અને ત્રણ દીકરીઓના લગ્ન જે હમણાં એક બે મહિનાની અંદર છે, એટલે એ આ પાકની જ્યાં નિષ્ફળ જવાના કારણે ડિપ્રેશનમાં આવી ગયા અને એમાં આ જે એણે સુસાઇડ પગલું ભરી લીધું.
હમ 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 ડિપ્રેશનમાં આવી ગયા હોય ને. હમ હમ હમ
એટલે અમારી તો એક માંગણી એવી છે કે ભાઈ સરકાર કોઈ એને સહાય આપે અને કોઈ સરકાર તરફથી સહાય મળે.
હમ
આપશો તો આપ પણ કોઈ રજૂઆત કરીને એમના પરિવારજનોને કોઈ સહાય મળે તો એના એક મોભી વીઈ ગયો તો એના માટે સહાય મળે તો આ લેણા મુક્ત થાય અને એના દીકરીઓને ઘરે બારે કરવાના પ્રસંગ બાદમાં ઉપયોગી થઈ શકે.
હમ
બરોબર છે.
એટલે અમે લોકો બધા આપને પણ રજૂઆત કરીએ છીએ, આપ પણ રજૂઆત કરો.
હમ
અમે પણ રાજ્ય સરકારમાં અમારા પીઆઈ સાહેબને પણ કાલે મળ્યા હતા, એમણે એવું કીધું કે આપ એસપી સાહેબને વાત કરી કે એના પરિવારજનોને લઈને આવો, તો થોડીક રાજ્ય સરકાર પાસે અમારી એવી માંગણી છે કે ભાઈ તમે અમને આમાં કાંઈક મદદ કરો, કારણ કે એક ગરીબ પરિસ્થિતિમાં અત્યારે જીવી રહ્યા છે પરિવાર અને મોભી માણસ ગુમાવી દીધો છે.
મદદરૂપ થાવ. હા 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 એક દિવસ, હા હા એક દિવસ છે ને મુન્નાભાઈ, આ પરિવારને લઈને આપણે કલેક્ટર સાહેબને, એસપી સાહેબને મળીએ છીએ ને ઉપર સરકારમાં રજૂઆત કરીએ છીએ કે ભાઈ આવી પરિસ્થિતિના કારણે જ આ બન્યું છે.
હા હા મળી જાય. હા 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 એટલે અમારે આ પરિવાર જે છે ને સાહેબ, કે અમે આમાં આપ આવ્યા છો અમારી માથે સામા, કે આપ તો અમારા દુઃખમાં સહભાગી બન્યા, પણ ગફારભાઈ ગુજરી જતા આ પરિવાર બધા બહુ સીધો અને સરળ પરિવાર છે.
એ તો સો ટકાની બાબત છે. હા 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 હમ હમ
એટલે આ લોકો કોઈ પોલિટિક્સ કે કોઈ રાજકીય ક્ષેત્ર બાબતોમાં ક્યાંય પડવા માંગતા નથી.
નહીં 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 ના ના, આમાં આવા આવા આલામાં તો રાજકારણ હોય નહીં ને એમ.
આમાં કહેવાનો મતલબ કે આ કોઈ મુદ્દાથી કોઈ રાજકીય ક્ષેત્રમાં કોઈ પડવા માંગતા નથી કે ભાઈ એક આ બનાવ છે છે અને આ જે વરસાદનું ને જે પાક નુકસાનીનું થયું છે તો એના કારણે અહીંયા જે પગલું ભર્યું, પણ સરકારશ્રીમાં એવી રજૂઆત થાય તો એમના પરિવારને કાંક
નહીં નહીં નહીં
ઓકે.
મુન્નાભાઈ, આપણે આપણો હક માગવો છે, એમાં ક્યાં રાજકારણ હોય?
બસ હક માંગવો છે.
એમને આજો
નહીં
નહીં નહીં, હા
આગળ
નહીં નહીં,
ના ના, આ તો એક કહેવાનો
બધાને સમજ્યા.
આ તો
મતલબ એમ છે
હા હા હક, હા
મૌખિક હામું જ છે, આમાં
ચોખ્ખી સર એમ
હક, હા બસ
રાજકારણનું આવે છે ક્યાં કઈ?
નહીં નહીં,
હક તો માગી શકાય ને આપણે.
બસ, એ પ્રશ્ન સાચો જ છે.
હક તો માગી શકાય, આપણે હક માંગવાનો.
હા,
ગુજરાતની ઘણી ઘટનાઓ છે કે દિવસે દિવસે જો આજે આવું થાય, આપણે જે દિવસે વાત કરતા હતા તે દિવસે જ બનાવ બન્યો એક આપણે ત્યાંનો, આ બીજો બનાવ આવે અત્યારે જાણે કે બનાવ હવે રોકી શકવા ને તો રોકી કઈ રીતે શકીએ છે? સરકાર પગલાં સારામાં સારા પડે અને વિપક્ષની આપણી જે ભૂમિકા છે એ ઉજાગર કરે લોકોની વચ્ચે જઈને સાચી માહિતી, તો જ આ થશે.
આમ
આમાં તો શું છે મુન્નાભાઈ કે હક માગીએ ને તો સરકારને ખબર પડે કે હકીકત હાસી આવી છે. અત્યારે તો પરિસ્થિતિ કેવી છે, સરકારને એવું છે કે ભાઈ બધાને હમું જ છે એમ.
અમે સાહેબ અમે સંધિ થઈ, અમે ઉનડ જામ છે. આ ગફારભાઈ જે છે ને એ ઉનડ જામ છે, હું પણ ઉનડ જામ છું. અમે સિંધમાંથી મૂળ સંધિ મુસ્લિમ છીએ, એટલે અમે મૂળ સિંધમાંથી જે આ આપણા આ વિસ્તારોમાં બધા સૌરાષ્ટ્ર નવાબી વિસ્તાર પર મૂળ કૃષ્ણવંશી છે, યદુવંશમાં અમે આવીએ, ક્ષત્રિયોમાં બધા અમારો ઇતિહાસ આગળ જાય તો.
હમ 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 હા હા હા
અને અમે જે અમારા જે સરકારમાં બેઠેલા જે છે ભચાઉ, મેં આ વિરેન્દ્રસિંહ બાપુને આ બાબતની વાત કરી, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબને પણ વાત કરી, હકુભા મારા મિત્ર છે જાડેજા, જાડેજાને અમે સમા બધા એક બાપના પરિવારમાંથી આવીએ, એટલે અમે એ બધાને વાત કરી કે આપ થોડુંક અમને મદદરૂપી થાવ અને સરકારશ્રીને આ રજૂઆત
હમ હમ મદદ તો હા હા કરો,
કરો.
કરો કે ભાઈ એમને કાંઈક સહાય મળે,
સહાય મળે. હા, નહીં તો તો પરિવાર નોંધારો છે,
પરિવારનો વધારો થઈ ગયો. એટલે તમે આવીને અમારા દુઃખમાં સહભાગી બન્યા એ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મુશ્કેલીઓ વધવાની સહભાગી. હા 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 આ તો શું છે કે આપણી ઉપર જે વીતી છે એ લોકોને ખબર પડે તો જ કોઈ આગળ આવવાના ને.
હા, ખબર પડે. હા હા હા
ખેડૂતો ભારતનો એક એવો ખેડૂત છે જેની પાસે બીજા ધંધાઓ નથી અને એને ઉપર આપને નીચે ધરતી છે. ખેડૂત જ્યાં સુધી સમૃદ્ધ નહીં બને, ખેડૂત જ્યાં સુધી પગભર નહીં બને, ત્યાં સુધી આપણો દેશ કે આપણું રાજ્ય ક્યારેય નંબર વન નહીં થઈ શકે. વ્યક્તિઓ નંબર વન થઈ શકશે. આજે તકલીફ એ છે કે હું તો બધા ખેડૂતોને કરું છું કે આવું પગલું ન ભરો, રસ્તાઓ ઘણા છે, ધીરજ રાખો.
હા.
આ જરૂરી છે ધીરજની, એટલે દરેક માણસ તો એ સમજી નહીં શકે. બીજું કે સિસ્ટમમાં સડો છે એ હકીકત છે, એમાં કંઈ છુપાવવાની જરૂર. કાલે હું ગઈકાલે હું ભાણવડમાં હતો મારા વિસ્તારમાં, ત્યાં.